અમારી માટે એક સારી વસ્તુ છે કે જો કે અમારા હાથે પ્રેગ્નન્સી નથી રોકાણી, પણ ભગવાન આજે અમારે ત્યાં મોકલ્યા અને પ્રેગ્નન્સી મળી છે, બરાબર? તમારે રહેવાનું કઈ જગ્યાએ?
વેલેન્જા, મોટા વરાછા.
કઈ જગ્યાએ? એમાં ક્યાં એ ક્યાં આવ્યું? મોટા વરાછા. લગ્ન કેટલા વર્ષ થયા?
અઢી વર્ષ,
અઢી વર્ષ થયા. અને બચ્ચું રાખવાનું કેટલા ટાઈમથી ટ્રાય કરતા હતા?
ચાર મંથ.
બધા ડૉક્ટરો કહેતા હતા
પીસીઓડી છે પણ અને પાણીની ગાંઠ છે ને એવું બધું કહેતા હતા.
ને ડ્રિલિંગ કરવું એવું કંઈ કીધું હતું ને?
હા, ડ્રિલિંગ કરવાનું કીધું.
તમે અમારો વિડીયો જોશો રેગ્યુલર જોશો?
હા,
કોણ જો બેમાંથી કોણ જોશે?
ભૌતિક જોવે છે.
બંને તમે જોતા હતા.
હમ પેલા એણે જોયો.
તમે જો કે હમણાં આ મહિને ગ્લાસ ડૉક્ટરની સારવારને એવું બધું લીધેલી, બરાબર?
હમ.
આ મહિને એક મહિનો કેટલા દિવસ થયા?
બા એક મહિનો ને દસ દિવસ છે.
દસ દિવસ છે. આ વખતે પટ્ટી તપાસ નહોતી કરી, બરાબર ને?
નહીં, આ વખતે નથી કર્યું.
આજે તમને બતાવવાનું કીધું હતું અહીંયા, તમને તો ઇરેગ્યુલર મેન્સિસ ને એવું કંઈક હતું તકલીફ એટલે નહોતી કરી, બરાબર?
હમ. હમ.
તો આજે જો અમારા બેનની લોકો આવ્યા છે અને આજે સોનોગ્રાફીમાં શું આવ્યું?
પોઝિટિવ આવ્યું.
બચ્ચું છે, બરાબર? જી સેક ફિટલ પોલ આવી ગયું છે, બરાબર? જો આપણે કોઈ દવા આપી નથી, પણ અહીંયા અમારને બતાવવાના આવવાના છે ને એના હિસાબે ભગવાને પ્રેગ્નન્સી આપી દીધી ને. તો તમે તો ખાલી આજે ફર્સ્ટ ટાઈમ આવ્યા છો, બરાબર?
હમ.
આમ તમને આમ ચાર મહિના ટ્રાય કરો તો આમ ડર હતો પ્રેગ્નન્સી નારું કયો
થોડોક વધારે હતો.
વધારે હતો કે ઈંડું પાણીની ગાંઠ બની જાય છે, પીસીઓડી ડ્રિલિંગ કરવાનું કીધું, એ બધું હતું?
હમ.
ઇન્જેક્શન લીધા પણ
ઇન્જેક્શન લીધા હતા,
હા,
ત્રણ મહિના રેગ્યુલર ટ્રાય કરી.
ટ્રાય કરી છતાં નહીં.
છતાં નથી.
પછી તમે સુરતથી અહીં નીકળ્યા, બરાબર ને?
હા.
સરસ, લો કંઈ નહીં, ભગવાને પ્રેગ્નન્સી અહીંયા આવવાના છે ને આપી દીધી, બરાબર ને? સારું કહેવાય. બીજું એ કીધું કે સાહેબ વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
ના.
ઓકે, સરસ, લો.
ના ના, વાંધો નહીં.